દોડિયા નવા નહીં લઈ આવવા પડ્યું રહેવું બાબુ થઈ.
તો કેમ લે તું દોડિયા પસાડી?
આ જો આ કેટલા મારું કેટલું હતું એમ કહેતો તમે.
એ આ પસાડી પસાડી તો આ દોડિયું ભાઈ નાખ્યું. હું એમ ને એમ તો
હવે તો કેટલા વર્ષે હવે નવું લાવો.
વરે છે એમાં કોઈ નહીં હવે સોણ ભરવાનું છે, કોઈ બીજું એમાં શું કરવાનું છે?
એટલે સોણ ભરવાય સારું તું હોય.
લાવો છો કે હાલ તો પૈસા નહીં મારા પાસે, એટલે લાવશો પૈસા આપણે. હાલ તો આ વાય બજી તો નક્ષર નહીં કરેલું, મસ્ત દોડ્યું છે.
વાળી ફૂટી ગયું પેલી મગાતે
એ તો તું યાર પસાડી ના હાલ તરત એટલે હવે વાત કરે તો સોણ ભરતા જોર આવતું છે એટલે દોડીએ પસાડા છે.
ચાંદનું ફૂટેલું છે. કોઈ અમને તો જોર આવતું નહીં, મને ખબર કે અમારે ભરવાનું છે.
તો ત્યાં તો ભરવા મળે.
એ તો અમે ભરશે જ ગયે.
હવે એમાં શું હવે કરો તો સોણ તો ભરવું જ પડે જ. અને વાળવાનું છે ખબર છે ને આજ તો?
ખબર છે.
હા એ.
ઘડીક રહીને ભરું. હાલ સાહેબ નાખી છે.
હા.
મોડા ભરું છું.
એ સાઈડ નાખી હોય તે નહીં નવાઈ કરતો તું એમાં.
એટલે કાકા
આખો દા પડ્યો જ નહીં. હવે ખાલી
હવે તમે બધું કોમ જ કરો હોય.
તો હું આ હાથમાં તો હું કરું એમ તો આ સાહેબ ને બધું હું લાવતા ખાલી હાર્યું આ સોણ ભરાવું જ કરાવું છું.
સારે ઉપાડવા જ મુદ આવું છું.
હા, ઉપાડવા આવી તું નહીં નવાઈ કરતો તમને એમને મોટા હવે તમને હોય એમને મોટા નહીં કર્યા.
સાહેબ બે ટક સાહેબ વાઢો તો ઈ. ઈ તો ખબર મને સોણ ભરવા જ મોટા કર્યા. બીજું વાત કરો.
તો તાણ હું આ બે ટાઈમ ખવડાવું ઈ તો કહેતા નહીં પાછા.
ઓહો.
ખવડાવું ના, ફોન લઈ આલું ના, લુકડા બુકડા નહીં તું બધું કરતો. એ બધું કોણ આલે પૈસા? એ હું આલું પૈસા.
આ દૂધમાં જ આવી બીજા ચો આવી છે?
તો દૂધમાં આવી છે તે?
અને એ આ તમે નહીં લઈ આવતા. આ હું ચોરી કરી કરીને લાવું છું.
હવે તો મને જાવ તો ચોરી કરી લાવ. ચે દાડે ચોરી તો જબ્બર ચે દાડે મોટી ચોરી કરી.
કે ભાઈ જેણાજી ની એ નથી લાયા પૈસા. હા,
હા, હવે એમાં છે એટલે તું પસાર.
એ પેલા ગફુરિયા વિવા મીઠા પહેરી ગયા હતા.
એ તો ખબર હવે તો પટુ પટી ગયું તો પૈસા વપરાઈ જાય ને. આ તો વાતચીત વાતચીત પટી ગયું.
વાત કરો. એક દોવા જાય તમારે ચો.
તો એક દો વાગ્યા હતા ચાલ આવી જાય બધી ભેહો હોય. જાય ચોરી કરી ને તો મોટી આ મોટી ચોરી કરી આપણે ભેહો ભેહો હોય ઊભી કરી તબેલો મોટો તબેલો.
ગમે તેટલી લાવે ને સોણ તો મારે જ ભરવાનું છે.
તો તારે ભરવાનું છે.
હા ઓમી વેસી મારે તે વર રાખો.
શું વેસું છે?
એ હો
ભેહો બે વેસન વાતે ના કરતો તને કહું.
તો ભરજો સોણ તાન. હું તો હવે નહીં ભરવાનું, હવે કંટાળ્યો છું.
હવે વેસન કંટાળ્યો તું.
હવે તો બધું કોમ આવડે, હવે જતું રહું તબેલા. શું કે પગાર તો આ મહિને.
મહિને પગાર આવે તો તબેલામાં જતો રહ્યો.
તો
તબેલા કરતા આ તબેલો નહીં આપણે, આ તબેલો જેવો મસ્ત મોટો તબેલો તો એ કોમ કઈ
એ પગાર આવે, તમે આલો મને પગાર મહિને.
હા હા હા, એટલે આ ફોન હમણાં કેટલા 32,000 નો હું તને ફોન લઈ આવ્યો છે.
લઈ આલ્યો 32,000 નો.
તો હું જ ને એ પગાર નો બારે બાર હું એમને ભર્યા પૈસા.
ફોન નહીં લઈ આલ્યો આમ માર કાજી કલ્લા કરાય એમ કો.
એટલે કલર નહીં કરા.
તો શું કરાય તને 1.5 કિલો ના કલ્લા કરાય, પેલી હેડી ક્યાંથી નથી.
એ તો 1.5 કિલો ને નહીં અને થોડો ફોરો છે તો બાપડી લ્યા પગ્યા આ પગને હાવ બુઠ્ઠા હતા એટલે પછી કલર કરાવવા પડે.
હોય સી પોરો.
વાત કરે તાર કાજી.
પણ કાકા તાઈ બધું કરાય પણ બધું લઈને ગઈ ને.
એ તો આવશે
આવશે 12 મહિના છે.
12 મહિના છે શું છે તે
આવશે વાઈટ જોઈને બેરો આવશે.
એટલે મેં આ આજુ મને હજુ બધી કે આવી છે આ દિલમાં હતી ને એ કે આવશે.
એ તો હવે.
જો આ જો ધબ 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 ધબ.
એ તો જે દાડે જતા રહ્યા ને એ દાડે બંધ થઈ જાય.
ઈ દાડો બંધ થાય પણ હાલ તો આમ ધબ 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 એમ મને એમ થાય કે અત્યારે આવે વધના તરત આવતી એમ મને એવું લાગે છે.
એ તો થાય. હોવે હોવે, આવે આવે જ આવે.
અને તું હવે વાતો કર્યા કર, સોન પછી જાય
એ તો પૈસા ગયો અમે.
તરત જાય અને પછી વાળી નાખે હો.
સારું હવે.
પછી આઈસ્ક્રીમ ખવડાવું.
નહીં ખાવી તમારી આઈસ્ક્રીમ.
જોર ખરી જેટલો જોર આવે કામ કરતા હોય એમ તો હું વાત કરી હતી.
લડો ઉપડાવો હવે. એ પડી રહ્યા વણા.
આવું ભોય આવું ફરી ગયો.
હોવે ને તાન ઉડીઓ ના મડી કાકા હારી તો.
હા ઉપર ઉકેડો બા કરી નાખ્યો.
હો.
હા ભત્રીજો હવે તો મસ્કા મારવા મળ્યો છે. પણ ના હો, ભત્રીજા કઈ વાત તો હાચી છે. કેમ કે પેલી કાળિયારી ને હજુ હતી એના પિયરમાં પહેરી દીધા, હજુ હતી આ નોમ લેતી નહીં હોય. એનો કલર તો છે પાકો પાછા ભે જેવો. હવે શું કેવું હવે મારે એનો તો હવે તો છે પાછી પેલી જૂના જમાનાની ટીવી બગડે તો હમી ના થાય. એ ભત્રીજો બાપડો સોણ ભર્યામ થાક્યો છે ને હવે શું કરું મારે હવે? ફોન આવ્યો, બોલો વાત. હા ઘેર જ છું. અત્યારે આવો છો એમ? આવો હડો, હું તો ઘેર જ બેઠો છું. એ હો હો આવો તાર
કોણ આ વળી હોય?
વાત આવી છે.
કેમ?
બે વરાળવા
જી છે.
હારી હવે બોજી નહીં લાઈ તો
હારી. હોવે. હારું છે, લઈ જો એમ હારું છે.
હું તાર લઈ જાય મારું.
ઓછો થયો એમ તો મારે તો
હવે તારે તો ઓછો તો એ મારું મને ખબર છે. તો જોર તો આવે જ છે.
કોઈ જોર આવતું નહીં એમને ભરા આટલા દાડા સોણ.
હું તો સાચી વાત સાચી.
એ આવી છો આવતા.
હા
પણ થોડું મારું આમ સોણ ભરેલો ને બધા કાઢજો મોંથી.
એ તો નેહરી જાય પૈસા ઓટોમેટિક. એ તો આપણે ભાવ એવો કરવાનો.
અને ઓછા ગઈ તો ના હાલતા, ના પાડી જાય તો આપણે રાખશે ઘરે.
આપણે આપણે રાખશે, આપણે દોઈ પીવો તો હવે એમ કે પગાર લઈને તો આપણે વાપરજો.
બસ સાચું. વેચાણ આવી.
આવી કરો તમને
હારું હેડો, કે હું ભરીને આવું.
હાર તો કાંઈ કાંઈ પડી અત્યારે કાચી આબન ક્યાંથી લગભગ આજ તો.
સપના જો સપના.
આ શું કહું,
એ તો સપના જો માર કાચી નહીં તો જી.
કોણ ભરે એવું લાગે એવું હવે આવી જા.
હું તો એવી આશા નહીં રાખતો.
ચમ?
ગતુંય નહીં.
ઓય ભત્રીજા, ઓય આશા રાખ જેમ કે તાર કાચી જાશે રોટલા ખાવા, બીજું કોઈ નહીં આવે હોય.
ઈ હવે તારી મારો તાન બંગડી ફોડો આવે તો આવે, નથી એ નહીં આવે.
હવે તું બંધ થઈ જા, તને કહું જણા મોટે ઓછું બોલ, સોણ ભરણ કર હેઠ. હવે જેટલું બોલી જાય પણ જોત કરી આજે.
કેમ સણકાવો છો ભત્રીજા?
ચાલો ભાઈ આવો. ઓય સોણ નહીં પડતો એટલે સણકાવ ના પડે ભાઈ.
તો તમે ભરાવો તો હટલે ના ભરાય રે.
તો હીરો ભારત કોઈ નહીં કોઈ પેલો શાણો થઈ જતો. હા
ચેણો જ ના થાય, પણ દોડી તમે તો કેવડું મોટું લાવ્યું.
હા, તો એમ છે બે દોડી તો સોણ મટી જાય છે. ઉતા કરજે આખરી ભરજે.
ઢોરાઈ હારા બોજાય કેટલા લાય.
થોડા તો ઘણા ભેળા કરી દીધા હું તો તબેલા વાખો.
તબેલા જેવું જ છે અમે.
હજી એવી ઈચ્છા છે ત્રણ ભેહો લાવું એમ.
હા હા, લાવો હજી. તમારે ચો સોણ ભરવું છે?
તું બંધ થઈ જા તને કહું
કરો ભેગો લાઈ લાઈ.
તો અમે લાવવાની છે.
ભત્રીજા, આ તો તાર કાચી છે ને તારના હોય ને ઢોરા બોજે ને કા કશું ના રાખતા, બોડી બકરીએ ના રાખતા પાછા.
હા, આજી વાત જઈ ગીતા તમારે વેડા જ વળી.
ચાલુ બા, તને ભત્રીજાને સડાયો છે ને બે હીરો થાય હું એને ફોન ભરવા ગયો.
સોણ ભરાઈ એને શું કીધું કે ભમરાળી તારની વેળા જ વેલી.
શું કીધું? એ ભમરાળી નહીં, ઓય ભમરાળી તો તું છે
લ્યો તાન ભરો સોણ ભમરાળો હોય તો.
વાત કરી છે. ચાલુ બા બેટા ઓછું બોલવાનું તને કહું પાછો જેના મોઢે.
ના તું તાર બોલ, હું તો દરરોજ વાપરું જ છું આ બારીએ.
તમારે તો વળી પાડોશી અમારે તો મળ્યા છે ને એ જ ખોટા છે. હું શું કેવું હવે તમને તો મારે
અડધી રાતના કોમ આવે છે.
હળવિયાના કોમાં પડે ભાઈ સડાવા કરીએ તો
સના સડાવા કર્યા
હા ભત્રીજાને સડાવા નહીં કરતા
એ ખાલી કીધું છે.
વાત કરો છો
સડા નહીં કરતા ને હા શું કીધું? શું સડા કરી અમો?
કોઈ હાસુ કહેતા નહીં. ચમ આયા તા?
ભાઈ
હું તો ઓટો મારવા આવ્યો હતો, પણ કીધું ભે આવવી હોય તો કહો.
જી બે હારી આ બે નહીં હાલવાની.
આ ઊભી
એ હમણાં પેલા વાતે નહીં એ આબાના કે વરાળવાની બાકી પડી.
પેલા તમારે આઢું
ઉવે
એની ભે ના વર આવે,
ચમ પણ વરાઈએ ને બે વરાળવું તો પડે જ ને, વાત કરો છો.
એ કોઈ હાલવા જ નહીં તમને.
કોણી ના કોઈ ના આવે તને જોઈ લેજે ના યાર તને પૈસા આલશે આપણે પૂરેપૂરા પૈસા ગણવાના છે.
તો ગણજો તાણે. મને આવ્યું તો 35,000 રૂપિયા કરી આલું.
તમને હાલો અમે 35,000માં.
35,000માં જલુભા બકરી નહીં આવતી અત્યારે.
હવે
આ તો મારે જો બકરી જોવે છે,
તો તમે બેની વાત કરો એટલે કઉ છું.
તો હું તો ભેની જ વાત કરું.
આ બે તમને કેટલા લાગે? કેટલા ઇંચ છે?
તે 35,000
તે પોતી 60,000ની ફે છે. તો વાત કરો છો તમારે જોવે છે તમારે છેલ્લે લઈ જાય છે 55,000 રૂપિયા આલજો.
95 એક રૂપિયા, 35 થી એક રૂપિયા વધારે ના આવે.
કાકા ના આવતા હોય એટલે ઠગવા આયા છે.
એ તો મને એવું લાગે જ છે.
એટલે ઠગવાની ઓતરે દાડે તમારે ડોક્ટર ઉભો હોય બાટલા સડાવે છે કે સના સડા સડા કરો.
એ તો વાત કરો એ તો હમણાં મોદી છે એટલે બાટલો ના સરાવવો પડે
અમારે તો સોગી મરી જાતી હોય બીબી કો તો નહીં.
તો પણ તમને નહીં હાલવી.
અરે ના આવે કોઈ નહીં.
આયા જો કઈ ઠગવા આયા પાછા.
15 દાડે 15 દાડા અઠવાડિયે અઠવાડિયે ડોક્ટર બાટલો સડાઈને જતો રહે.
એ તો પેને તાવ આવે બાટલો ના ચડાવવો પડે. એ તો અત્યારે ગરમી કેટલી પડે.
તમે એવું શું કહો કે 15 દાડે 15 દાડે તાવ આવે?
હા તો એ બકરી લાવજો રે, બધું તમારે નહીં જોણું.
આ ગરમી હું એ બધું તમારે નહીં જોવાનું.
તમે કદી સારે નાખતા નહીં, એ બાવડી એમાં એમાં તો હુકાઈ જશે.
ના ના, તમે નાખવા આવો તાણ.
ઢોરાની હાલત કેવી કરી છે?
કોઈ હાલત એ કઈ નહીં તો કેટલી એની સાઈઝ નાખો છો?
આ એકલી દૂધ આલે એટલે માતી માતી કરી છે.
હા, તો દૂધ આલે એનું.
એનું દૂધ તમે પીવો એટલે તમે માતા છે આવો. પેલો કોમ કરે એટલે એ મરવા પડે, ઢોરાય મરવા પડે.
માતા તો સર તે કોમ કરે કે આટે એનું ખાવા નહીં આવતો બે ટાઈમ? તે કોમ એમને નહીં પૂછો.
એટલે દૂધ આલી તને અરે
ગતું આવતા નહીં.
પછી આવું જૂઠું ના બોલતો હવે પોતે છે દૂધ.
આ આલતા છે આટલું દૂધ અને 2 લીટર તો તમે ઉસકાઈ ગયા તારે.
એટલું નહીં જલુબા, ગતું નહીં.
લ્યો,
અરે ભત્રીજા, શું કેવું મારે તને હવે? હવે
આ તો ચીન પેલું દૂધ ખાઈ ખાઈ પાડા જેવા છે.
તો તમે નહીં પાડા જેવા છે?
અમે તો ખસ, અમે ચો ના પાડા છે,
તમે જીન બી નહીં ખાતા
અમે તો ખસ.
તો કશું લે કોકની તાર હોર રાખો હતા.
અલે આ તો ખાલી કહું છું. લે બે હતા
સારું, હવે આવતા નહીં તાર ફેર.
ચમ ના આવે?
તો તમે આ કિલ્લે આયા હતા, બે વરાળા જોત કરી.
આ તો કીધું બે આલવી હોય તો બોનું આવતો જવું.
હા, નહીં હાલવાની, નહીં હાલવાની.
ચોક બકરા વાળા ને બકરું સારું લાવજો.
ના ભત્રીજા, બકરું યાર, બકરા બચ્ચું આવશે જોતું હોય એટલામ તો
આમી છોકરા બકરાને બચ્ચી બોધો, આમાં તો ઘણો ભેગો છે.
સારું તાર.
લે આવજો તાણ.
એ હો
અરે ઠગો આયા.
રોજ કઈ જીવા ઠગવા પણ હું
હા, હું સોણ પડતો ને ક્યાં નો આયો હોત.
બોલવા નહીં જાઉં હું મુનસા થઈ તો શી ખબર એ છે કેટલા આયા છે.
ના સારું કર્યું ના તો વાર થઈ ગઈ લઈ જાય. લડો તો પેલી મકા તો પટી ગયું કોમ તો.
એવું છે હેડતા.
એ જલસા
ઓવે
જોઈ ગયા એમ કહું, શાંતિ જ છે અમારે તો.
શાંતિ
તમારે તો બસ વળી બીજું તાણ શું જોવે આપણે?
શાંતિ છે. કીધું ચાલશે ક્યાં ના કહેવા મળ્યા તમે?
તો અમે તમે ચો દાદો છો તો વળી તાણ જલસે ના કહું તાણ.
તો દાદો ને કહેતા પણ ચલું પા તો કહો.
હા ઝલુભા લ્યો હેડો બસ, ઝલુભા બસ હવે.
હા, પીવાનું ઓછું રાખો એટલે નોમે યાદ રે.
હા હવે ઓછો જ પીધો, બે પીધી એના હાટે કોઈ ના ઘણો થઈ ગયો કહેવાય.
ક્યારથી પીને આવો છો?
ઘેરે વળી લાયેલી હતી પીધી ને હવે વળી ગોમમાં વળી બે પીવાની.
ઓહો,
ઓહો, તો વળી તાની એમ શું હોય પીવાની શરમ છે. અને ચોય દાદા એમ કહો હવે
હું તો ઘેર જાઉં છું.
ઘેર અને આટકા ચો હતા
ઓય ઓ અમથાજી ને ગયો
આમ થાય શું કાઢેલું છે જ્યાં હતા આખો દાડી એ ઉડીને પેસી તો
તમારે તમને શું ખાલી લો, તમને આવો
અમારે પોટલી પડી હોય આવી જવાનું પાર્ટી કરવા.
એ બધું તમને આલ્યું. કીધું ગામમાં કોઈ બે બે વેચવાનું તો કહેજો.
ગામમાં કોઈ ભેજ નહીં વેસાઈ ગયું બધી હતી હમણાં ત્રણ ચાર થી.
તો મન નાખો.
એટલે અમારા મનમાં કોઈ લઈ આવી નહીં હોય એટલે હું તો વળી શોખ જાતી હતી બારે બાર.
એ મારે લઈ આવી છે.
હા.
અમથાજી જોડે ગયો તો પેલી પાઘડી બોજેલી રે ને, ઈરી ભે
હા. હા, કેટલા કીધા એને પૈસા?
એને તો 65,000 કીધા હે,
65,000માં ના લેવા લ્યા, 45,000માં.
છેલ્લા 55 કીધા હે. પણ વતરાદાર એટલે ડોક્ટર હાદી ને ઇન્જેક્શન ને બાટલા ચડાવરા.
હા, એટલે મારે ચો લેવી અમે ત્રણ બાટલા શોખ સડાવતા દાડી
એટલે મારે લેવા એવી ભે ના લેવાય.
લેતા ને કે દોગમી આવશે. અમે લાયેલા પૈસા જાય ને બે તમે ખોઈ રહ્યો.
એ વાત સાચી.
હોવે રેહો હાવ કે
વતરા દાડે કીધું ઇન્જેક્શન આલા સારું ના લાગે.
એ ના લાવતા તમે, હું કહી દઉં. હું હશે જોયો ગમ ગમ અમે જઉં પાવો.
હા હેડો, વાત ક્યાં તો ભૂલી ના જાતા.
સારું તાન હશે ક્યાં ના હોય તો લાવો, મારે ઘેર પડી જાવ બધું જો લઈ આવો.
અમારે ક્યાં તો બોડી બકરી હોતી નહીં.
તમારી હાલ ગાવડું જ છે ને શંકરું નહીં જો તો મારા અહીંયા શંકરું બંકરું ના જો.
લઈ જાવે.
હેડો સારું જો હેડો, હું કહું હોય તો ગોમમાં.
હા.
એ સારું, હું એને ભેદ હોય તો આમ જોઉં ગોમમાં, ચલ ના હોય તો પટ્યું મારે કેટલા ટકા.
કાકા એ તો છે ની વેસે તો પણ આ ધનુભા કઈ નહીં ગયા.
હા ચલ
ઈ હવે રાવણમ જાય એટલે બધાને કે
તો તારે કઈ વાત આવશે પણ વેસાઈ જાય, વેસાઈ જાય તો કોક કોક કરજો.
હા વેસાઈ ગયા. પણ આપણે ઓતરા દાડે ડોક્ટર આવે છે બધા આટલા ભાડે છે.
તો તારે કઈ વાત આજે છે, કાઠો જ છે ભે વેચાવામાં, પણ હવે શું કરશે તને એના માટે તો
કોક તો કરવું પડશે ને કે હારી એમને ભે નહીં જાય.
તું કોક આઈડિયા બીજી લે, કેમ કે એમને તો કશું થાય એમ છે નહીં.
આઈડિયા તો
એમ ભે વેચવી એટલે
હા કાકા એક આઈડિયા છે.
શું છે?
હોય આપો
પાછી જબ્બર આઈડિયા છે આઈડી તો.
જબર છે બસ તારે.
હવે
પણ એટલું કર દો પા
હા હું તો આવું હો, તું આવું.
તરત આવજો.
હા ભત્રીજા વાત આઈ ગયા, આઈ આયા.
હા જો આયા ઉભો પડ્યા છો કાકા.
હા
ગમે તે જગ્યાએ ભેજ આવી ના જોવે.
બે આપણે નહીં આવવાની, આપણે બે તો ગમે ને લકી બે છે આપણે તો.
હમણાં મારે કાચી કલ્લો ના કરાય,
આપણે બે એટલે એક નંબર
ધણી હાલવાની નહીં.
નહીં ચાલવાની. અમે
આમ 35,000 રૂપિયા આપણે રોકડા પડ્યા છે.
જો ને હવે કીધું લાખ રૂપિયા ગયા હતા, પણ આપણે બે એટલે નહીં હાલવાની, એટલે નહીં હાલવાની, પટી ગયું
બસ પેલા 35,000 પડ્યા એ રોકડા આવી ગયા અને બીજા આસપાસ આવી ગયા.
ભાઈ. આવી જાય તો ગમે હાલો, હવે તો ગમે થઈ જાય.
ગમે તે થઈ જાય તમે
સમજાય?
હવે વાત
ઓવે શું વાત કરો બે જણા?
કોઈ જયારે પહેલી વાત જ કરતા હતા.
એની વાત કરતા હતા?
હવે એટલે મારા ભત્રીજા બે ગમી ગઈ, લકી બે
ઓ તાર ભત્રીજાને ગમી ગઈ છે?
એટલે હું ભત્રીજાને કહેતો હતો કે પેલો ધણીનો હક થાય તમારે બે
બેહો.
હા, એ તો મારો જ હક થાય કે કેમ કે મેં આલે છે
તો પેલો તમારો હક થાય, એટલે અમે એમ વાત આસી થાય. એટલે મારા ભત્રીજા બે બહુ ગમી ગઈ, હાવ લકી બે અમારી.
એવું છે.
હું એની વાત કરતા હતા.
દોડો તાન ચો હશે, મારે મોડું થાય.
હવે બે હોત કરી ઘડીક વાર
હોય એટલે હોજ પડે મોડું થાય છે.
હવે કાલ વહેલું રાવણામ જવાનું છે વળી પાછું.
હજી વહેલું જવાનું છે કે?
હાલે જઈને આવ્યા છે એટલે ઘણી વાર તો આરામ કરો કે ના કરો?
હોય હેડો
લડો
દોડો બતાવો એમ છે તમે.
કાકા ભેજ ના થાય જતા મને ગમી ગયું.
હા હા
હા રી તમારે ભેવા.
ત્યાં તો આમ થઈ જબર માથી કરી દો.
તો તાણ જો
હવે કૂટવું નહીં, કિંમત બોલો.
કિંમત તો અમે ના બોલ્યો, કિંમત તમારે બોલાય, કરતણી તમે જો.
સાખરી તમે કરી છે કે?
સાકરી તો અમે કરી વાત હાચી, પણ હવે તમે કિંમત બોલો, અમે ના બોલી ગયો નહીં.
બોલો મો.
બોલો તાર.
30,000 રૂપિયા.
ઓહો, તમે તો બકરી બીજી મોટી કરવા આલી એમ કરો છો ને?
એટલે પણ અમે જો કીધું કે બકરી છે.
તો આ શું ભાવ ગણ્યો તમે?
તો તમે
30,000 રૂપિયા જ કીધા વળી.
30,000માં બકરા અત્યારે આવતા નહીં.
ઓવે
કોણ કે ના આવી?
નહીં જાવ તમે, બકરા બચ્ચું આવતું નહીં 30,000માં તો જાજો.
હવે મળી ઘણા એકલા આયા છે કોઈ દાડો?
ત્યાં એટલા બધા આવે ને એટલે આટલી જ કિંમત કીધી.
હા તમે બોલો કે.
કાકા બોલજો, અમે ભેમું નહીં જવા જવાનો આજે.
બોલો.
બોલો.
55,000 રૂપિયા.
55 લો 60,000 રૂપિયા, બીજું શું?
હાઈટ.
હા એટલે 67,000 રૂપિયા.
હા બોલો.
હા 70,000 રૂપિયા લ્યો.
67. 70.
પાડી ગયો ઘોડો.
ઉભો રહે, થોડું આગળ બોલાવી દે કે નહીં કહું, ઉભો રહે તું મત
એટલે ખોઈ રહ્યો, ખોઈ રહ્યો. હું આનું ઓળખું સારી રીતે, તમે ખોઈ રહ્યો તો ઘોડો પાડી ગયો.
બંધ થઈ જા. હું ખાલી થોડા જ વધારો કે લાખે પોકે તો
હારું હારું બોલો. આઈ રહ્યા ના લાગ તઈ ઘોડો પાડી ગયો તો આટલે.
તું બંધ થાય. 70,000 રૂપિયા.
હા
75,000 રૂપિયા.
75.
હા
લ્યો હવે મારે છેલ્લે આવ્યા છે ભાઈ.
80,000 રૂપિયા.
હા
ભત્રીજા છેલ્લે 80,000 રૂપિયા કી હાર્યા.
હા
આગળ બોલો, આગળ બોલો.
બરોબર. બોલો છે, બોલો આવે તો
તારે કોઈ કેવું કે
પાડી ગયો. શું કા લોહી પીવો છે? એસી પાડી ગયો. આ દવા નાઈ ની નીકળી ચેડથી પાડી ગયો.
પડી ગયો. હા રોડ 80 આ લીધો હતો બાકી નક્કી.
નક્કી?
નાખી.
આ છેલ્લે જોડ્યા જોડે પાસે નહીં આવે.
હા બસ પટ્ટી તો હવે 80 પટ્ટી કમ્પ્લીટ.
બધાને હાલ તો ખાલી બોનું લઈને આવ્યો છું.
લ્યો કાકા, તમે મારી લકી ભે આવી લીધી હો.
બોનું હાલો ચાલો. પણ હવે તો શું કરવા હતા, હાલવી પર પૈસાની ફૂલ જરૂર છે.
પૈસાની જરૂર છે પાછી, અને આ પૈસા બીજા
લઈ દઉં હવે.
અને બીજા પૈસા ક્યાં આલજો આજુ?
બીજા બે વિયા અને પગારે પગારે હાલે જાય.
ના ના, એમ તો ના મેળ આવે.
ના મેળાવે.
વાત કરો છો એમ તો મેળ ના આવે ગતરી.
હા
પૈસા તમે ક્યાં નાખજો? આશું બોલો.
પૈસા તો હાલ દે હડો, હું ચોકથી લાવીને.
ચોકી લાવીને તમે તો પાછ લઈ જાજો. આલજો કાકા બોનું પાછું.
આમ તો પછી લઈ જાજો. લ્યો આમ તો પછી લઈ જાજો.
ના રે એમ તો હાલ દે હડો.
ચાણી તો એમ હાસુ બોલો વાયદો.
મહિનાનો આયદો આલો, વધારે નહીં આલો.
એ તો પણ અમારે જોડે હોવા જ જોઈએ કે.
હા તો હોય તાન લઈ જાજો.
એમ તો જો રોકડા પડ્યા હોય છે કોઈ.
હા રોડો તો મહિને આલી જાવ નક્કી
હા રડો એક મહિને હાલ દે ભાઈ.
અમને. એ હા.
આજની ભે તમારી, અમારે કોઈ લેવા દેવા નહીં. સીધે છોડી તમે.
હા એ તો મેં કીધું છે ને પેલા.
આ મારો બનાસકોઠો આ.